ઉબેર ભાઠા વિસ્તારમાં સોથી વધુ પશુઓના મોત તથા અન્ય પશુ પાણીમાં તણાયા. સારોદ નજીક આવેલ ઉબેર ગામના ભાઠા વિસ્તારમાં ભરવાડ સમાજના ત્રીસ જેટલા પરિવારોના પશુઓ ભારે વરસાદ વચ્ચે અચાનક પાણી વધી જવાથી પશુઓ પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યા હતા તથા અન્ય બીજા પશુ પાણીમાં તણાયા હતા. ભરવાડ સમાજના પશુઓના મોટી સંખ્યામાં મોત નીપજતા પશુપાલકો ઉપર જાણે આભ તૂટી પડ્યો હતો. આ અંગે માલધારી ધોળાભાઈએ આજે સવારે આઠ વાગે માહિતી આપી હતી.
શું નામ છે તમારું?
ધોળાભાઈ.
શું થયું છે તમારું?
અમારે ગાયો બધી મરી જાય છે. શોખ જેવી તો ગાયો મરી જ જાય છે અત્યારે હાલ, અને બીજી શોખ જેવી તો મળી જ નથી આ વરસાદના કારણથી. અને અમે અહીં સારદના પાઠામાં રહીએ છીએ, કાયમથી રહીએ છીએ, સોમાવું સોમાવું કાયમ રહીએ. અને વોશિંગ્ટન પોણે જ આવ્યું છે, એના કારણથી બધી ગાયો આડી નવરી મરી જાય. કાંઈક તો મળી, સો ગાયો તો મળી જ નથી.
શું અપેક્ષા કરો સરકાર પાસે?
સરકાર પાસે તો અમે શું કહેવાય, અમારો માલ મરી ગયો છે. હવે અમારે ખાવા પીવાનું એ બધું પોણીમાં ને પોણીમાં જ રહી ગયું છે.
કેટલું નુકસાન હશે આશરે?
અમારું લાખો રૂપિયાનું નુકસાન છે જ તે.